સોનગઢના સાંઈ ટાઉનશીપમાં યકીન દેસલે પરિવાર દ્વારા શ્રી શિવાય સેવા શરૂ કરાઈ. સોનગઢના સાંઈ ટાઉનશીપમાં રાધા અષ્ટમી અને ગણેશ ઉત્સવના પવિત્ર દિવસે યકીન દેસલે પરિવાર તરફથી શ્રી શિવાય સેવાનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ બાબતે અમારા પ્રતિનિધિએ યકીન દેસલેનો સંપર્ક કરી આ સેવાના ઉદ્દેશ બાબતે જાણવાનો પ્રયત્ન કરતા યકીન દેસલેએ જણાવેલ કે અમારો પરિવાર આર્ટ ઓફ લિવિંગ સાથે વર્ષોથી જોડાયેલો છે ને મારા મમ્મી સંજીવનીબેન દેસલે તથા પિતાશ્રી વિશ્વાસ દેસલેની કાયમની આવી કોઈ સેવા શરૂ કરવાની ઈચ્છા હતી ને તે મુજબ મેં મારા ભાણિયા શિવાયના નામે આ સેવા શરૂ કરી છે. આ સેવા થકી શરૂઆતમાં દર મહિનાના છેલ્લા રવિવારે ગરીબ જરૂરિયાતમંદ લોકોને ભોજન આપવાનું છે. ત્યારબાદ ચાર પાંચ માસ સમાજમાં આ સેવા દર રવિવારે કરવાનું નક્કી કરવામાં આવેલ છે. મારા પરિવાર તરફથી આવી એક સેવા થકી ભૂખ્યાને ભોજન આપી તેનો આત્મા તૃપ્ત કરવાનો એક પ્રયાસ માત્ર છે. ગુરુદેવ દ્વારા ખાસ આવી સેવાઓ શરૂ કરવા પર ભાર મુકાતો હોય અમે આ એક સેવા શરૂ કરી છે. ગણપતિ ઉત્સવ ચાલુ હોય અને આજ રોજ રાધા અષ્ટમી હોય, અમોએ આજે સાંઈ ટાઉનશીપમાં સિત્તેર જેટલા બાળકોનું ભોજન આપી આ સેવાનો શુભારંભ કરેલ છે ને આવનાર સમયમાં એ કાયમી સ્વરૂપે ચાલુ રહેશે. કેમેરામેન કલ્પેશ વાઘમારે સાથે Divya Pukar News, Tapi.